હર હર મહાદેવ, હરિઓમ, જય માતાજી. જો અત્યારમાં આપણે કામ છે, મરસી તો આપણી બધી કાલે હાલી ગઈ ઓગણીસે ઓગણીસ વીઘાની, પણ આપણે કપાસ ને માંડવી બે બાકી છે. દેવાંશી પપ્પા કપાસમાં તો ટ્રેક્ટર લઈને વયા ગયા છે ને ચાલુ કરી દીધું છે. ઘણી જગ્યાએ વરસાદ હતો પણ અમારે નહોતો નહોતો એ ફાયદામાં છે. અમારે હાથી બાકી હતું એટલે આજ હાથી બધું પૂરું થઈ જાય પછી ભલે વરસાદ આવી રાખે.
જો અત્યારે આપણે મરચીમાં આવ્યા, કારણ કે મરચીમાં તો આપણે કાલે હાથી હાકીને કમ્પ્લીટ કરી દીધું, એટલે કે પારાઈ બંધાઈ ગયા અને હાથી હાલી ગયું, એટલે મરચી એકદમ થઈ ગઈ ચોખ્ખી. અને પારા બંધાઈ જાય તો એને ટેકો થઈ જાય, અને કોઈ પણ માણસને ટેકો હોય ને એટલે પાછું ન પડે ગમે એ માણસને. એટલે આ મરચીને થોડોક ટેકો થઈ જાય ને તો વધારે સારું રહે, એને આમ મજા આવે કે આપણે કોકના ટેકે ઊભા એમ. બાકી આમ તો ટેકા વિનાના ઊભાની વધારે ટકે, પણ આને ટેકો થઈ ગયો અત્યારે. અને અત્યારે આમાં કોઈ જાતનો રોગ છે નહીં, એકદમ ચોખ્ખી છે, કારણ કે એક મહિનાની થઈ ગઈ છે, પણ હજી આમાં કોઈ રોગ નથી.
કઈ રોગ નથી,
આપણે એક ફરે દવા મારી ઇથિયોન અને કાર્બોજિયમ ને મેનકોજેબ ફૂગનાશક, એટલે એ દવાનો છંટકાવ એક ફરે કર્યો છે. હવા મહિનાની મરચી થઈ ગઈ, પણ એને હજી કાંઈ જરૂર નથી. અને જરૂર વિનાની દવા ખરેખર મારાય નહીં. અને જ્યાં લગી મરચાં ન આવે ને ત્યાં લગી લગભગ બને ત્યાં લગી કુકઈનો પ્રશ્ન ઓછો રહે, કારણ કે દસ કે વીસ પચીસ મરચાં થઈને પછી જ કુકડ આવે. એટલે જ્યાં લગી મરચાં નહીં બંધાય ને ત્યાં લગી કુકઈનો પ્રશ્ન નહીં રહે.
પણ એવું જ લાગે છે, ઓછી દવાઈ જ મરસી થઈ જાય એવું અત્યારથી દેખાય છે.
હા, અને કાલ વરસાદ ધીમો ધીમો ચાલુ થઈ ગયો, પણ તેમ છતાંય જો પાલર પાણી ઉતરી જાય તો કંઈ વાંધો નહીં, કોઈ નુકસાન ન કરે કે ભાઈ આજ પાઈ હોય ને કદાચ કાલ પરમદી વરસાદ થાય શું કરશું, પણ વરસાદ થઈ જાય તો વધારે સારું, અને ન થાય તો પાંચ દી મોડો થાય, બાકી નુકસાન ન કરે. આ પાલર પાણી આપણે ઉતાર્યું હોય તો નુકસાન ન કરે.
આપણે ચાલુ કરવાનું છે,
આપણે હવે આજનો દી જવાનું આપણે રાજકોટ, એટલે કામનું સેટિંગ કીધું વાડીએ પહેલાં કરી આવીને પછી નીકળી. એટલે કાલ આવીને ધોરિયાને બધું કમ્પ્લીટ કરશું. એટલે કાલ જો વરસાદ આવી જાય સાંજે તો કાંઈ નથી કરવું, નકર કાલ સવારે મરચીમાં પાણી ચાલુ કરશું.
ચાલુ કર.
જો અત્યારે આપણે કપાસમાં લાંબી રાપ હાંકવાની, એટલે કે જે બોતેરનું પાટલું હોય એમાં ચોપનની રાપ હાલે, એટલે થોડી થોડી બે બાજુ છ છ ઇંચની જગ્યાએ રહેતી જાય. આમ તો આઠ આઠ ઇંચ જગ્યા રહીએ, પણ એટલે આપણે અંદાજે કહી કે આઠ છ ઇંચ રહેતો હોય કે લાંબા ટૂંકું હોય તો. એટલે ચોપનની રાપ પૂરી દીધી અને એમાં આપણે બાંધી દીધો છે ખીલા હરી, એટલે ખોળ હે ને ભટકાઈ ભટકાઈને વિખાતું જાય ક્યાંય હોય તો, એટલે કદાચ વરસાદ બપોર પછી આવે તો છોટવાનો પ્રશ્ન ન રહે. એટલે આપણે જવું રાજકોટ, એટલે મહેશભાઈને કોઈ દી હાઈકી નથી, પણ કીધું હાઈક તું શીખ, કંઈક આવડતું હશે તો કાંઈ આવશે. એટલે અત્યારે આપણે પેલા બે ત્રણ ગોથા મેરવા, એટલે વાંધો નથી. થોડુંક વારવામાં પ્રશ્ન રહે પણ એ હાંકવા મન છે હવે એવું લાગે હે. હાલો હવે મહેશભાઈ મંડો હાંકવા, કારણ કે એમ તો બે ઉથલવા આપણે ધ્યાન દેવું પડે, નકર પછી
કપા પડી જાય,
નુકસાન થાય. કપાસ પડવા કરતા રાપ વધારે બેસી જાય, માપે બેસે તો વાંધો ના, વધારે બેસી જાય તો મૂરિયા તોડે તો નુકસાન થાય પછી.
હમ હમ
એટલે એ જોવાનું, વરવાનું તો બહુ વાંધો ન આવે. અને સેજ એવું લાગે તો કરાર કરજો, એવું લાગે તો સેજ ખાલી બે હટાવા. કઈ કરવું નહીં પડે તારે, કઈ નહીં કરવું પડે, બરોબર હાલે એવું બરોબર છે.
હાલો હવે અહીંયા મકાઈ પાસે આવ્યા છે, મકાઈ બથ એક વાઢી લ્યો. મુહૂર્ત મેં કરી દીધું તું ક્યારેનું વાઢનું. હવે તો આમાં સીપુ આવી ગઈ છે બધે, એટલે ધરાઈ જાય.
વાંધો ન આવે.
બથ વાઢી લ્યો હરખી થી બે, એટલે બપોર લગન ખાધા રાખે. હમ એમ હરખી જ બથ ભરવાની હોય.
બસ પોગાડવી હોય.
આ વખતે થોડીક આમાં કપાસ છે એટલે સેટી પડે છે, નકર ત્યાં પોર નજીક ને નજીક હતી, એટલે અહીંથી લઈ જાવી આકરી. તો બહુ આઘું નથી, ગામ જેટલું પેલા લઈ જતા એટલું, પણ તોય હવે સુવિધા થઈ ગઈ ને એટલે આળસ થાય, નકર તો ગામમાં આમ ઉપાડીને લઈ જતા અમે બે, થોડીક વાર થોડીક વાર વારા કરીને મકાઈ. હા, એટલે આ તો કાંઈ સેટું ન કહેવાય. અમને આટલી ગા સામી વાડી દેખાય છે.
જો અત્યારે આપણે નીકળી ગયા રાજકોટ જવા માટે, કારણ કે રાજકોટ આપણે વ્યવહારિક કામ છે એટલે જવું પડે. અને આપણા ભેગા હે જયુબા અને પ્રવીણસિંહ. પ્રવીણસિંહ વાહે બેઠા હે અને જયુબા આપણે આગળ બેઠા, કારણ કે આપણને ગાડી થોડીક ઓછી ફાવે એટલે સિટીમાં ક્યાંક એવી તકલીફ પડે તો જયુબા ભેગા હોય તો વાંધો ન આવે, કારણ કે ક્યાંક એવું લાગે તો ઊભી રાખવી પડે. એટલે આપણે જયુબા તો લગભગ મારા ભેગા જ હોય. આપણે રાજકોટ તો પહોંચતા લગભગ બે કલાક થાય, કઈ વાર નહીં લાગે. અને વાડીએ તો આપણે બધું કામ રેગ્યુલર ચડાવીને આવ્યા કામે બધાને.
પ્રવીણસિંહને કીધું કે હાલો રાજકોટ આટોય મરાઈ જાય અને તઈને દોસ્તારો ભેગા ભેગા हिले જાય, વાતું સીતું થાય.
ટાઈમ જાય.
હા, એ બાને ટાઈમે જાય ને રાજકોટમાં ચક્કરે મરાઈ જાય ને સ્વામિનારાયણ મંદિરના દર્શન કરી આવશું અહીંયા. કારણ કે પ્રવીણસિંહ કીધું ના કે કે રાજકોટ સ્વામિનારાયણ મંદિર જોવા જવું હે કે.
બરોબર.
જો અત્યારે આપણે રાજકોટ થી થઈ ગયા રિટર્ન અને પહોંચી ગયા છીએ ગુંદાસરી ગામની ધારે. અને અહીંયા વરસાદ બહુ સારા માયલો વરહે હે, એટલે કે આપણે ખેતરોમાં પાણી હાલવું હાલવું થઈ ગયા હે, એટલો વરસાદ આવે હે. જો આપણે ગાડી હાકી હે તો ધીમી હાંકવી પડે હે, એટલો વરસાદ આવે હે. મરચી પાવાની ને માંડવી પાવાની તૈયારી કરતા હતા, ભગવાન કે તમારે કઈ તૈયારી નથી કરવી, એ બધી તૈયારી તો હું કરું કે, બાકી તો મનુષ્ય કહે મેં કરું કરનારો કોઈ ઓર આદરનારો કે અદ્વૈ છે રહે ને હરી કરે એ હોય, એટલે આપણે કઈ કરવું ન પડે, કુદરત કરી હાચું. અને કુદરતે બહુ સારામાં સારું કરી દીધું. જો આપણે પાવું નહીં પડે એમ, ખેતરમાં ધોમ પાણી જાય. જો
હવે તો લાડવા જ ખાવાના હવે.
હાઈતમ આપણે અત્યારથી સુધરી ફુવા મહિના ધોમ જાવા પાણી, જો ધોમ પાણી ખેતરમાં નીકળી ગયા. જો
આ ગુંદારી ગામની સીમ છે. રાજકોટથી રવાના થતા વરસાદે વધામણા કર્યા છે ગુંદા.
જઈ લે.
Devanshi પપ્પા રાજકોટ થી આવી ગયા, રાજકોટ થી આવ્યા ને વાગી ગયા તા ચાર, એટલે બહાર જાય એટલે લગભગ તો આખો દિવસ પૂરો કરીને જ આવે.
એમ હતું આપણે કે બપોરે લગભગ એક દોઢ વાગ્યે પોગી જવું, પણ આપણે કામ થોડુંક એવું હતું કે બે અઢી કલાક આપણે કામમાં ખોટી થઈ ગયા, એટલે બે કલાક વહી જાય, એટલે પછી કામનું આખું સેટિંગ વિખાઈ જાય, એટલે બે ની બદલે ચાર સાડા ચાર વાગી ગયા ને ઓલું આપણે એક થી દોઢ કે બે ના ગાળામાં પોગી ગયા.
વિખાઈ જાય.
પણ કઈ વાંધો નહીં. પછી તો એમાં એવું છે કે મોડું થાય એટલે તો પછી જમવાનું બધું સેટિંગ વિખાય, એટલે પછી જમવા જાય ગમે હોટલમાં, એટલે કલાક ત્યાં વહી ગઈ, એટલે એ અડધી પોણી કલાક કલાક ઈ ખોટી થઈ ગઈ.
હા તો ઈ કઈ
પછી હવે અમે મોડું થયા ભેગું થયું કીધું
અને અહીંયા કઈ ઉપાધિ નથી, આપણે ભગવાનની દયા થઈ ગઈ છે કે આ વર્ષ તો માણસ કહેતા કે માયગા મોત મળે, પણ માયગા મોત ન મળે, પણ અમને માયગો વરસાદ મળે છે. કારણ કે અમે હજી પાવાની વાતો કરતા હતા ને ત્યાં પાણનો વરસાદ આવી ગયો, એટલે હવે આપણે કઈ પ્રશ્ન છે ને લગભગ હાઈ તમે ભગવાન નિરાયતે કરવા દે, વરસાદ ચાલુ
થઈ જ આઈટમ આવી ગઈ અને વરસાદે આવી ગયો એમ કે જેવું માગે ને એવું આવી ગયું. આપણે તો જે હાથી કાલ ને આજ બેથી જ આપ્યું, કારણ કે આપણે રાજકોટ જવાનું હતું ને હાથી આપણે બપોર લગી જોડાવીને ગયા હતા, એટલે બપોરે હાથી પૂરું થઈ ગયું અને ચાર વાગ્યે વરસાદે આવી ગયો અને તડકાનું ખોળે ફૂંકાઈ ગયું, બધું કામ ભેગું થઈ ગયું.
હા, વરસાદે આવી ગયો. આપણે રસોડામાં જઈને રસોડામાં આપણે ફરમાઈશ નવી નવીન જ હોય, બેનું છે એટલે કેક બનાવડાવી, આપણે કેક બનાવી, પછી દાબેલી બનાવવાની છે. રૂહીને અમારે દાબેલી બહુ ભાવે, કારણ કે આપણે જેટલા દિવસ અહીંયા છે ને ત્યાં લગન બધી રસોઈ નવીન નવીન જ બનાવવાની છે. એ દેવાંશી રૂહી કે એ પ્રમાણે દાબેલી માટે આપણે બનાવવાની છે દાબેલી. આપણી રૂહી બેને કીધું છે કે દાબેલી બનાવવું, એટલે આપણે ખજૂર આંબલીની ચટણી થઈ ગઈ તૈયાર અને દાબેલીમાં ચટણી ઘાટી જોઈ આવી. ચટણી બની ગઈ છે અને બટેકા બફાઈ ગયા અને મસાલાવાળા દાણા આપણે ઘરે જ બનાવી છીએ દાબેલીમાં નાખવા. જો ધીમા તાપે તેલમાં તળ્યા હોય ને એટલે સરસ એકદમ થઈ ગયા છે. હવે એમાં મસાલા નાખી દઈ આપણે આમચૂર પાવડર, એટલે ખાટા થઈ જાય થોડાક,
ખટમીઠા છે.
અને દળેલી ખાંડ અને મીઠું અને ચટણી. બહારના દાણામાં આવી રીતના જ મસાલો હોય એટલે આપને ભાવે, પણ આપણે લગભગ ટાઈમ હોય તો ઘરે જ બનાવી, નો ટાઈમ હોય તો કોઈ પ્રશ્ન નથી, તો લેવું પડે, કઈ બધા દિવસો હરખા ન હોય.
હા, આપણે ઘરના દાણા હોય.
હા, અને આપણે જ માંડવીને આપણે જ પડીકામ લઈને ખાવી એ કોણે કીધું? એટલે કીધું બનાવી જ નાખી. દાબેલીમાં દાણા હોય ને ઝાઝા, એનો સ્વાદ જ સારો આવે.
હા,
અને ઓલા તમે લઈ લઈને કેટલાક લ્યો અને એ કેદીના બનાવેલા હોય તાજે તાજા.
રસોઈમાં ક્યાં પોઈ ગયું હાઈતમ તમારી?
આઈટમ ની તો વાત જવા દો, ભેગા છોકરા ને ભેગી આઈટમ એ તમે અહીં હતા નહીં
હોય ને દેવા થકો તો
હા. એટલે આપણે શક્કરપારાનો લોટ બાંધીને રાખી દીધો, વણવાનો વેત ન થાય, વચ્ચે કેક બનાવવાનું બધું ભેગું હાલે. અને બા ને દેવાંશી જીરાપુરી વણવાનું ચાલુ છે.
સમજાય છે.
જોઈએ દેવાંશી વણે છે જીરાપુરી ને મેન કામ હોય ને જીરાપુરીનું બહુ વાર લાગે એમાં વણતા. હા, વાસી વાસી વણવાની હોય. બાની ચાર વાગ્યાના બેસી ગયા છે એટલે છ થયા પણ હજી ખૂટી નથી.
રસોઈ કરતા તો વાર લાગે ને.
વાર લાગે પણ કઈ વાંધો નહીં, આપણે આપણા હાટું ખાવા હાટું બનાવીને એટલે વાર તો લાગે જ ને,
હા
થઈ જાય. આપણે ઈ જ કામ છે, બીજું શું કામ છે? હવે કઈ વાડીએ જવું નથી,
હા, રસોઈ આઈટમ જ.
આઈટમ જ કરવાની. જો આપણે શક્કરપારા વણવાનો હવે ટાઈમ મળ્યો. લોટ તો ક્યારનો બંધાઈ ગયો હતો, પણ આમાં ટાઈમ મળે ને ત્યારે જ વણવાનું હોય.
હા,
હમણાં હાઈટમની રસોઈ બનાવી છે ને ત્યાં લગન આમ જ લેતાઈને જઈશે.
હાઈ તમ આવે એટલે ત્રણ થી ચાર દી તો નવરા જ નો રે.
રસોઈ બનાવવાની, ખાવાનું એક જ દિવસ હોય.
હા
પાણીપુરી બનાવશું ને ભેળ બનાવશું એક
હા, પણ એમાં એવું છે કે કૃષ્ણ ભગવાનનો જન્મ થવાનો હતો એટલે માણસને એટલો હરખ હતો કે આનંદથી રહેવું અને ખાવું પીવું, એટલે હાઈતમ આઈટમ ઉજવે છે.
એ તો હાઈ
ભેળે ખવાય અને ભેળે આમ તો ટાઢી જ હોય ને.
ટાઢી જ હોય, ચટણી બધું બનાવીને ફ્રીજમાં રાખી દે, પૂરી તરીને રાખી દે ને બધું મસાલો બધું બનાવીને દો, ટાઢું જ ખાય.
હા હા
પણ આ બધું રાંધ્યું એ તો નાસ્તો ગણે, પાછું વળી હાઈતમમાં તો આવું બધું તો ભાવશે નહીં, કે તો ભેળ ને એવું ભાવે, પાણીપુરી ને એવું બનાવીએ.
હા હા, પણ હોય ટાઢી એમ ગરમ ન ખવાય.
ગરમ કઈ નથી આપણે બનાવતા, હાઈતમનું તો બનાવી જ નહીં.
હા હા, એટલે ખાઈ શકો એમ ભેળ કે જે કઈ કરો એ એ હરખથી જ ખાય ને આપણે, આનંદ હોય એનો કે કૃષ્ણ ભગવાનનો જન્મ થવાનો એટલે આનંદ ઉત્સાહ.
કેરી હા હા, જન્મ દિવસ મનાવે ને કૃષ્ણ ભગવાન જન્મ.
હા, એટલે આ બધી અગાઉ જન્મ દિવસની તૈયારીઓ હાલે બધી.
હા, આપણે રૂહી તો કે છે કે મારો જન્મ દિવસ તો એટલે કેટલી વાર છે, મેં તો વરામાં બે ત્રણ વાર મનાવવા માંડે. બીજું
મારા જન્મદિવસ ઉપર તો તમને આજે ફોન કરીશ.
હા,
ફોન કરશે હોસ્ટેલે હે ને જન્મ દિવસ હોય ને તે દિવસે એક કલાક વાત કરવા દે.
તઈ ફોન કરવા જ
રૂહીને આપણે બહાર જાય આપણે ગમે એટલે કોઈને ફાવતું તો હોય જ નહીં, તો એને ભણવા હાટું બિસાડી રોકાય હોસ્ટેલમાં. એટલે મેં રૂહીને પ્રશ્ન કર્યો કે બેન તને હું વિચાર કરીને તું હોસ્ટેલમાં એમ વિચાર્યું કે મારે અહીંયા રહેવું જ છે, ભલે ગમે એવું હોય તોય, હું વિચાર આવ્યો હતો તને? હે
કે આપણે ઘરે બધા ખેતી કરે, તડકામાં કામ કરવું પડે અને મારે ભણવું છે તો હોસ્ટેલમાં રહી લેવાય.
હા હા હા, એને એના પપ્પાની ઉપાધિ થાય કે મારા પપ્પા તડકાના કામ કરતા હોય, કે મને એવા વિચાર આવે મારા પપ્પા બિચારા કેવા તડકાના ટ્રેક્ટર રાખતા હોય, તો એ ફી ભરી હોય તો આપણે પૈસા થોડા બગાડે, એટલે કે ત્યાં રહેવું જ પડે ને.
એટલે એટલે આવવાનું માંડી વાયરું.
ત્યાં વિચાર એવો આવે ઘરે વયા જાય તો પાછો આવો વિચાર આવે એમ.
હા, આમ વાડી હમું જોઈ લઈએ ને તડકા હમું ને એટલે વાંધો ન આવે.
એને એમ થાય ને કે મારા પપ્પાની કેવી મહેનત કરતા હોય અને આપણે અહીં પૈસા ન બગાડે. પોતાની ઉંમર નાની છે પણ વિચાર ઊંચા છે, કારણ કે અત્યારથી તમારા વિશે એટલું વિચારે કે મારા પપ્પાનું.
હા, બુદ્ધિ કામ હારી કરે. અને એ એ વિચારે ને ખેતીનું કે ખેતીમાં એટલી મહેનત પડે છે અને એટલું કરી તો જ એ આગળ ભણે અને હોસ્ટેલમાં રહી શકે.
હા હા
બાકી અહીંયા એને તડકો જોયો જ ન હોય તો એને ખબર જ ન હોય તડકાની કે તડકો હું ને સાયો હું એમ.
હા
પણ આને તડકો જોયો ને સાયો જોયો એટલે વાંધો નહીં આવે.
જોયો છે. હા, વાડીએ ક્યારેક ક્યારેક લઈ જ જાય, એટલે જ લઈ જાય છે એને.
હા,
કારણ રહેવું જ છે ને હોસ્ટેલમાં, એને હોસ્ટેલમાં જ ભણવું છે.
બસ બીજું શું જોઈ.
જો આપણે દાબેલી બનાવવાનું થઈ ગયું ચાલુ અને શેકવાય માંડ્યા ને આપણે બધો મસાલો તૈયાર જ કરી જ લીધો તો. જો ડુંગળી દેવાંશીને અમારે ડુંગળી સુધારવી પડી, આમ તો કોઈ દી ન સુધારવી પડે, પણ બહુ બધા કામ જાજા છે એકાઈ રે. ને સેવ ને મસાલા દાણા ને મસાલો અને આપણે ભરી ભરી શેકવા માંડી. અને દેવાંશી રૂહી તો બેહી જ ગયું હોય, દાબેલી હોય એટલે. અને આપણે જીરા પૂરી અડધી તરાઈ ગઈ છે અને શક્કરપારા તરાઈ ગયા છે, છેલ્લો ઘણવો બાકી છે.
હા,
એટલે બધુંય કામ એક હારે લેતા જાય છે. દેવાંશી પપ્પા એમ કહે છે કે થોડીક વાર આ તરવાનું બંધ કરી દે, અમને નિરાંતે જમાડી દે. પણ મેં કીધું ઈ તમારે પ્રશ્ન નથી, બધું ભેગું થઈ જાય.
મેં કીધું એમ કે નિરાયત રે, પણ તું કે હું બધું પૂરું પાડી દઈશ તો અમને કઈ વાંધો નથી.
ઈ પૂરું તો પછી ક્યાં પ્રશ્ન? જો દાબેલી અહીં ભેગી ભેગી ભરતી જાવ, શક્કરપારા તો એની રીતે તરાયા રાખે ને આપણે બાજુનો ગેસ ચાલુ જ હોય એટલે બધું ભેગું થઈ જાય, કામ પતી જાય.
હા.